બનાસકાંઠા જિલ્લાના થરાદ તાલુકાના દાંતિયા ગામે વહેલી સવારે ગામના જ એક યુવકનો મૃતદેહ બહાર ખુલ્લામાં દેખાતા ચકચાર મચી જવા પામી હતી. જોકે તેના પરિવારજનોને તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી થરાદ પોલીસને જાણ કરી હતી. થરાદના દાંતિયા ગામના મગનભાઈ દાનાભાઈએ પોલીસ ફરિયાદ નોંધાવી જણાવ્યું હતું કે તારીખ 28/4/2024ના રોજ મારો દીકરો પ્રવીણભાઈ ઘરે વાળું કરીને બેઠેલ હતો, ત્યારે 8:30થી 9એક વાગે તેનો કોઈને ફોન આવેલ. ફોનમાં વાત કરતો કરતો બહાર નીકળ્યો હતો. દીકરો સાંજે અવારનવાર મોડા વહેલો બહાર જતો હોય તેને કંઈ પૂછેલ નહીં. મોડા અમે સૂઈ ગયેલ હતા. સવારે જાગીને મારી પત્ની કુદરતી હાજરતે જવા ઘરથી થોડે દૂર તળાવ બાજુ ગયેલી હતી. થોડા સમય બાદ ઘરે પરત આવેલ અને મારી પત્નીએ મને કહેલ કે પ્રવીણ તળાવમાં મરેલ પડેલ છે. હું તેને તેમ પડેલ જોઈ ગભરાઈ જઈ ઘરે આવી ગયેલ છું. જેથી હું તરત જ આ તળાવ બાજુ ગયેલ અને ત્યાં જઈને જોયેલ તો મારો રીકો પ્રવીણ ત્યાં મરણ ગયેલ હાલતમાં પડેલો હતો. તેને જોયેલ તો તેને જમણો હાથ ભાગી ગયેલો હતો. હાથ ખભા પાસે સૂજાઈ ગયેલ હતો. તેને લોહી આવતું હતું. તેના પગે કોઈ હથિયારના ઘા પડેલા હતા. તેના પીઠના ભાગે લાકડીના ઘા મારતા આખી ચામડી કાળી પડી ગયેલી હતી. તે પીઠના ભાગે બાકડીઓ મારેલ ત્યાં સોજો આવી ગયેલો હતો. તે મરણ ગયેલ પહેલેથી હતો. જેથી મેં તરત જ અમારા ગામના માજી સરપંચ શેધાભાઈ દરગાભાઈ પટેલને ફોન કરી જાણ કરેલ કે તે સમયે મારા કુટુંબી બાબુભાઈ કાળાભાઈ આસોદર ઠાકોર આવેલ હતા. તેઓએ મારા દીકરાને જોયેલ અને તે બાદ શેધાભાઈ પટેલને પણ ત્યાં લઈ ગયા હતા. પરમ રોજ મારો દીકરો બહાર ગયેલો હતો ત્યારે અમારા ગામના કમાભાઈ બકોરવાળાને ગામની છોકરી સાથે જોઈ જતા કમલેશભાઈને ઠપકો આપેલ હતો અને સામાજિક દંડ અને ધર્માદો કરેલ હતો. જેની અદાવત રાખી ગઈકાલે મારા દીકરા ઘરેથી આ કમલેશભાઈએ બોલાવી અમારા ગામની પ્રાથમિક શાળાની પાછળ આવેલ તળાવમાં લઈ જઈ મારા દીકરાને લાકડી વડે શરીરે આડેધડ માર મારી તેનું મોત નિપજાવી નાસી ગયેલ હતો. જે અંગે થરાદ પોલીસે હાલ તો ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.
બોલો બા.
દોતિયા. મારું નામ મગન.
શું હતું આ, કઈ રીતના શું ઘટના બની હતી?
પછી છોકરો રાતનો ખાવા ખાઈને સૂતો હતો તો પરવાનું નામ હતું એનું. પછી બહારથી ફોન આવ્યો. ફોન આવ્યો એટલે બહાર ઉઠીને નીકળ્યો અને ભાઈ મેં ભાઈઓ નહીં. સવારમાં જો તપાસ કરવા ગયા એટલે ખાડામાં મરેલો પડ્યો હતો.
કઈ જગ્યાએ?
ખરાબામાં.
તમને શું લાગે?
પછી શું કર્યું બધું?
માર મારેલી હતી.
નામ ઠાકોર અમરતજી મેરુજી, ગામ દાંતિયા. બરોબર. આમાં મારો ભાઈ થાય છે પ્રવીણ, બાપુ દીકરો છે. એમનું સાંજે 9 વાગે જેવું ભાઈને ફોન આવેલો અજાણ્યા શખ્સનો ને એમને બોલાવેલો અને કીધેલ કે તું આ જગ્યાએ આવ. જગ્યાએ ગયેલા ને સવારે ગણો 7-8 વાગે એમના ફાધર, એમના પિતાજી મગનભાઈ દાનાભાઈ ઠાકોર, એમણે જોયેલ કે મારો દીકરો અહીંયા અવસાન થયેલો પડ્યો છે. જે ગામના સખીઓને બોલાવી અને બધાને કીધું કે ભાઈ, મારો દીકરાને આવું થયું છે. એટલે જે બી વ્યક્તિએ આ બી કર્યું હોય તેમને કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ અને આના પગલાં પોલીસને અને તંત્રને લેવા જોઈએ.